સુરતમાં 16 ફેબ્રુઆરી 2024 કોર્ટયાર્ડ બાય મેરિયોટ સુરત તેના બહુ પ્રતિક્ષિત રાંધણ એક્સ્ટ્રાવેગેન્ઝા પોશમાલ કાશ્મીરી ફૂડ ફેસ્ટિવલની શરૂઆતની જાહેરાત કરતા ખુશ છે. 16મી ફેબ્રુઆરીથી 25મી ફેબ્રુઆરી સુધી મહેમાનોને કાશ્મીરના સમૃદ્ધ રોશન વારસા દ્વારા હોટેલની સિગ્નેચર પુલસાઇડ ભારતીય બાર્બીક્યુ રેસ્ટોરન્ટ ચારકોલ ખાતે ગેસ્ટ્રોનોમિક પ્રવાસ શરૂ કરવા માટે આમંત્રિત કરવામાં આવે છે. સુરતમાં 16 ફેબ્રુઆરી 2024 કોર્ટયાર્ડ બાય મેરિયોટ સુરત ખાતે તેના બહુ પ્રતિક્ષિત રાંધણ એક્સ્ટ્રાવેગેન્ઝા પોશમાલ કાશ્મીરી ફૂડ ફેસ્ટિવલની શરૂઆતની જાહેરાત કરતા ખુશ છે. 16મી ફેબ્રુઆરીથી 25મી ફેબ્રુઆરી સુધી મહેમાનોને કાશ્મીરના સમૃદ્ધ રોશન વારસા દ્વારા હોટેલની સિગ્નેચર પુલ સાઇડ ભારતીય બાર્બેક્યુ રેસ્ટોરન્ટ ચારકોલ ખાતે ગેસ્ટ્રોનોમિક પ્રવાસ શરૂ કરવા માટે આમંત્રિત કરવામાં આવે છે. પ્રખ્યાત શેફ રાહુલ વલી અને શેફ સિદક પ્રીતસિંહ કલારા દ્વારા તૈયાર કરાયેલા આ તહેવાર કાશ્મીરી સ્વાદિષ્ટ વાનગીઓની ઝાક જમાળ સાથે સ્વાદિષ્ટ કડીઓને તાજગી આપવાનું વચન આપે છે. બુઝીથ ચમન અને નાદર કબાબ જેવા શાકાહારી આનંદથી માંડીને બુજીથ ગાટ અને કબારગાહ જેવી માંસાહારી વિશેષતાઓ સુધી દરેક વાનગીઓ કાશ્મીરની શાનદાર પરંપરાઓને પ્રતિબિંબિત કરતી ચોકસાઈ અને જુસ્સા સાથે તૈયાર કરવામાં આવી છે. અમારી ટીમ રોમાંચિત છે અને આ ઉત્કૃષ્ટ ઉત્સવમાં સુરતમાં લોકોને આવકારવા માટે તૈયાર છે. કોર્ટયાર્ડ બાય મેરિયોટ સુરતના એક્ઝિક્યુટિવ શેફ બ્રિજેશ કહે છે કે અમે કાશ્મીરના વૈવિધ્યસભર અને સ્વાદિષ્ટ ભોજનને પ્રદર્શિત કરતું એક મેન્યુ કાળજીપૂર્વક તૈયાર કર્યું છે અને અમે અમારા મહેમાનો સાથે શેર કરવા માટે રાહ જોઈ શકતા નથી. કોર્ટયાર્ડ બાય મેરિયોટ સુરતના એરિયા જનરલ મેનેજર વિકાસ શર્મા કહે છે કે અમારી સિગ્નેચર પુલસાઇડ ભારતીય બાર્બેક્યુ રેસ્ટોરન્ટ ચારકોલ મહેમાનોને નયનરમ્ય આવા ટેરેસની વચ્ચે એક આકર્ષક ભોજનનો અનુભવ આપે છે. એક ઇન્ટરેક્ટિવ લાઈવ કિચન અને શાકાહારી વિકલ્પોની સાથે ચારકોલ પોશમાલ કાશ્મીરી ફૂડ ફેસ્ટિવલ માટે યોગ્ય સેટિંગ છે. આ ફેસ્ટિવલ જે દરરોજ સાંજે 7 પર શરૂ થાય છે, મહેમાનોને ચારકોલના ઓપન એર સિટિંગના વાતાવરણને આનંદ માણતા કાશ્મીરના મોહન સ્વાદનો આનંદ માણવા માટે આમંત્રણ આપે છે. સુગંધિત કેસર ચોખાથી માંડીને ક્ષીણ થઈ ગયેલી કેસર કિરણી સુધી દરેક વાનગી અતિથિઓને કાશ્મીરના આકર્ષક લેન્ડસ્કેપમાં લઈ જવા માટે ખૂબ જ ઝીણવટપૂર્વક તૈયાર કરવામાં આવે છે.
હા, હું બ્રિજેશ કંથારિયા, અહીંયા કોર્ટયાર્ડ બાય મેરિયટ સુરતમાં એક્ઝિક્યુટિવ શેફ છું. અમે બીજી વાર આ કાશ્મીરી પંડિત ક્યુઝિન, એકચ્યુઅલી કાશ્મીરી ક્યુઝિન બીજી વાર કરીએ છીએ. એમાં પંડિત ક્યુઝિન આ પહેલી વાર છે. લાસ્ટ ટાઈમ અમે પહેલાં કર્યું હતું એ વાઝવાન ક્યુઝિન હતું અને આ વખતે અમે કાશ્મીરી પંડિત ક્યુઝિન કરીએ છીએ, જેમાં આની યુનિકનેસ એ છે કે એમાં કાંદા, ટામેટા અને લસણ કોઈ બી વસ્તુમાં, ભલે વેજ હોય કે નોનવેજ હોય, કોઈ બી વસ્તુમાં અમે વાપરતા નથી.
જૈન લોકોને પણ ગમશે, જે વેજ ફૂડના શોખીન છે અને નોન વેજીટેરિયનના જે શોખીન છે એ લોકોને ગમશે. કાશ્મીરી ફૂડ વિશે ઘણી બધી અફવાઓ છે કે લોકોને એવું લાગે છે કે ફક્ત ડ્રાયફ્રૂટ્સ, મસાલાઓ જોડે જ બને છે જમવાનું, પણ જે ખોટું છે. અને આ ફેસ્ટિવલ જે પણ કોઈ વ્યક્તિ ટેસ્ટ કરશે કે લોકો આવશે ખાવા માટે, એ લોકોને ખબર પડશે કે કાશ્મીરી ફૂડ કેટલું રીચ છે અને કેટલી જૂની પરંપરાગો છે. પંડિત ક્યુઝિન એટલે કે વાઝવા ક્યુઝિન કરતાંય જૂની છે. મારા માટે નવું હતું, મારા માટે નવું હતું એટલે એ લોકોને બોલાવ્યા, જેથી કરીને સુરતના લોકો આ પૂરી રીતે જાણી શકે કાશ્મીરી ક્યુઝિન અને એ વસ્તુની મજા લઈ શકે. અમે ચારકોલ રેસ્ટોરન્ટ જે અવધી ક્યુઝિન છે એને અમે દર વર્ષે કંઈ ને કંઈ, કંઈ ને કંઈ નવું કરતા રહીએ છીએ. છેલ્લી વાર આ વાઝવા કર્યું હતું, એ પછી મારવાડી પણ કર્યું હતું. અમે બે વાર મારવાડી થઈ ચૂક્યું છે અલગ અલગ પ્રાંતના હિસાબે અને આ વખતે વાઝવા કરીએ છીએ. નેક્સ્ટ ટાઈમ પણ બીજું કંઈ લાવીશું. એટલે સુરતીઓને વિનંતી છે કે પ્લીઝ આવીને એકવાર મોજ મણાવો આ કાશ્મીરી પંડિત ક્યુઝિનની.
नमस्कार, मैं शेफ़ राहुल वाली हूँ। मैं यहाँ पे आया हूँ surat में कोर्टयार्ड बाय मैरियट और हम यहाँ पे एक कश्मीरी पंडित फूड फेस्टिवल कर रहे हैं जो कल 16 तारीख से शुरू होगा। और हमारी खासियत खाने की ये है कि एक तो हमारे किसी भी खाने में ना प्याज है, ना लहसुन है, ना टमाटर है। तो ये एक कश्मीरी पंडित का खाना है जो बहुत ही, अगर आप हिस्ट्री देखें तो ये kind of first cuisine of Kashmir है। And I can track it back to 326 BC because जो नीलामत पुराण लिखा गया था वो इसी एरा में लिखा गया था और उसमें कश्मीरी पंडित के खाने के मेंशन किया गया है। और I think हर एक एक सूरती को यहाँ आके खाना ट्राई करना चाहिए because ये बहुत ही सटल खाना है और बहुत सारे मिथ्स जो हैं कश्मीरी खाने के बारे में कि स्पाइसी होता है और हर चीज़ में सैफरन या हर चीज़ में ड्राई फ्रूट होता है, ऐसा कुछ नहीं होता है। तो मैं चाहूँगा कि हर सूरती यहाँ आए और प्लीज़ इस खाने को एंजॉय करे और at the same time relish करते हुए हमारे कुजीन की हिस्ट्री को जाने। Thank you.
कौन सी फेवरेट डिश आप सुरतियों के लिए लाए?
जो हम वेजिटेरियंस के लिए लेके आए हैं वो है पनीर कलिया। It is basically paneer है जिसको हल्दी और दूध आप देख लें तो और थोड़े स्पाइसेस हैं, उसमें पकाया गया है। फिर दमालू है, क्लासिक दमालू। फिर हम एक राजमा है जो बगैर प्याज टमाटर के बनेगा, वो भी आप लोग आके एंजॉय कर सकते हैं वेजिटेरियन में। और नॉन वेजिटेरियन में ऑफकोर्स there is rogan josh है, चिकन कलिया है and fish and white radish together वो है।
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.